નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ સારા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. છેલ્લા દોઢ વર્ષથી જે છે એ શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત આજે પહેલી ભરતી જે છે એ ફાઇનલી પૂરી થવા જઈ રહી છે, જેના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. સાથે સાથે જે પણ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે એ ક્રમિક ભરતીથી કરવામાં આવશે અને રિપીટેશન અટકાવવામાં આવશે, જે અંતર્ગત પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર. આખરે શિક્ષકોની ભરતી પૂરી થઈ, ફાઇનલ શાળા ફાળવણી અને ક્રમિક ભરતી અંગે જે છે એ અપડેટ આવી ચૂકી છે. તો સૌપ્રથમ જે આપણા શિક્ષણ મંત્રી છે એમના દ્વારા જે આ ટ્વીટ કરવામાં આવી હતી તમે જોઈ લો. અગત્યની માહિતી, રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી બે હજાર ચોવીસ અન્વયે સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ બંને ભરતીમાં ફાઇનલ allotment અંતિમ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલ છે. ઉમેદવારો પોતાના લોગિનમાં જઈ અને શાળા ફાળવણી પત્ર જે છે એ ડાઉનલોડ કરી શકશે. તો શાળા ફાળવણી પત્ર જે છે એ તમે કેવો ડાઉનલોડ કરી શકશો એ હું તમને લાસ્ટની અંદર બતાવું છું એનો એક નમૂનો. પરંતુ સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાઇનલ શાળા ફાળવણી જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એટલે કે તમારે કઈ શાળાની અંદર જઈ અને ભણાવવાનું રહેશે એ ફાઇનલ શાળા ફાળવણી જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એ અંગે જે આ પરિપત્ર છે એ પણ તમે અહીંયા જોઈ લો. એની અંદર મોટા મોટા હું તમને કહી દઉં તો સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ શાળા ફાળવણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની નિમણૂક આપવા અંગેની સૂચનાઓ. તો આ તમારા માટે ખાસ છે. અહીંયા તમારે જે છે એ તારીખ, જો તમે સરકારીમાં હોય તો તમારી મેઇન તારીખ છે ત્રણ સાત બે હજાર પચીસ અને તમે જે છે એ ગ્રાન્ટેડની અંદર હોય તો તમારી મેઇન તારીખ છે આઠ સાત બે હજાર પચીસ. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આપના જિલ્લામાં ફાળવણી થયેલ ઉમેદવારોને નિમણૂક હુકમ મળી રહે તે માટે ત્રણ સાત બે હજાર પચીસના રોજ ગુરુવારે સવારે અગિયાર કલાકે જિલ્લા કક્ષાએ સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને શિક્ષણ સહાયક માટેના કેમ્પનું આયોજન કરવાનું રહેશે. તો તમારું જે છે એ જિલ્લા કેમ્પ સરકારી માટે જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે ગુરુવારના રોજ યોજવામાં આવશે. તો આ તારીખે જે છે એ જિલ્લા કેમ્પ માટે જે છે એ તમારે ચોક્કસથી જે છે એ હાજર થઈ જવાનું છે. અને જો તમે ગ્રાન્ટેડની અંદર સિલેક્ટ થયા હોય શિક્ષક તરીકે તો તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવાર સવારે અગિયાર કલાકે જે છે એ તમારું જિલ્લા કેમ્પ જે છે એ યોજવામાં આવશે. સરકારી માટે ત્રણ સાત બે હજાર પચીસ સવારે અગિયાર વાગે ગુરુવાર અને ગ્રાન્ટેડ માટે તારીખ આઠ સાત બે હજાર પચીસ મંગળવાર સવારે જે છે એ અગિયાર વાગે. ખૂબ જ જે છે એ અગત્યની જે છે એ આ બે તારીખો તમારા માટે છે. શિક્ષણ સહાયકોની નિમણૂક માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી ભલામણપત્ર, નિમણૂક હુકમ ડાઉનલોડ કરી નિમણૂક સત્તાધિકારીના સહી સિક્કા સાથે ભલામણપત્ર અને નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ નિયત થયેલ સ્થળે આયોજિત કેમ્પમાં ઉમેદવારોને એક સાથે મળી રહે તે માટે મુજબ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. તો જે આ જિલ્લા કેમ્પ યોજવામાં આવે એની અંદર જે છે એ તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે.
ઉમેદવારો નિમણૂક હુકમની શરતો અનુસાર આ નોકરીમાં જોડાવા માંગતા હોય તો એ પ્રમાણેની લેખિત બાંહેધરી આ નિમણૂક સત્તાધિકારીને સોંપવાની રહેશે. આ રીતે જે છે એ તમામ જે છે એ તમારે એ કેમ્પની અંદર તમને બાકીની વિગતો સમજાવવામાં આવશે. જે ઉમેદવારો હાલ સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં મદદનીશ શિક્ષણ શિક્ષણ સહાયક તરીકે કાર્યરત છે તેવા ઉમેદવારો સદર ભરતી પ્રક્રિયા અન્વયે નિમણૂક હુકમ મેળવ્યા બાદ મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવેલ શાળામાં જો શિક્ષણ સહાયક તરીકે હાજર થવા માંગતા હોય તો માસિક પગારમાંથી પાંચ હજાર રૂપિયા લેખે ચાળીસ માર્ચ માટે કુલ બે લાખ રૂપિયાની કપાત કરી સરકારશ્રીને જમા કરવાના રહેશે. આવા ઉમેદવાર જે જિલ્લામાં ફરજ બજાવે છે તે જિલ્લાના સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને કાર્યવાહી કરવાની રહેશે. એટલે કે તમે ઓલરેડી જે છે એ શિક્ષક હોય અને તમે જે છે એ આ ભરતી પ્રક્રિયાની અંદર ભાગ લઈ અને શાળા બદલવા માંગતા હોય તો તમારા જે છે એ પગારમાંથી દર મહિને પાંચ હજાર રૂપિયા કપાશે અને તમારા એમ કુલ ચાલીસ મહિના માટે કપાશે તો તમારા બે લાખ રૂપિયા જે છે એ તમારે સરકારની અંદર જે બોન્ડની અમાઉન્ટ હોય છે એ જમા કરવાની રહેશે. અને આગળ પણ જે છે એ સૂચના તમે જોઈ શકો છો. સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ફાઇનલ શાળા ફાળવણી થયેલ ઉમેદવારો માટે શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ. તો તમારું જે શાળા ફાળવણી પત્ર જે છે એ તમે જોઈ શકો છો, આ રીતનું જે છે એ ડાઉનલોડ થઈ જશે. એની અંદર લખ્યું છે શાળા ફાળવણી પત્ર, પછી તમારા ફોર્મ નંબર, તમારી જાતિ, આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અને અહીંયા તમારી જે મેઇન તારીખ છે જિલ્લા કક્ષાએ નિમણૂક હુકમ મેળવવા માટે હાજર રહેવાની તારીખ તો ત્રણ સાત બે હજાર પચીસ હશે, અથવા તમે જો ગ્રાન્ટેડની અંદર તો તારીખ આઠ સાત બે હજાર પચીસ હશે. એનું જે છે એ સ્થળ પણ તમને જે છે એ આપી દેવામાં આવેલું હશે. તો આ જે છે તમારે શાળા ફાળવણી પત્ર અચૂકથી ડાઉનલોડ કરી લેવાનું છે અને ત્રણ તારીખે સરકારી હોય તો તમારે ત્રણ તારીખે અને ગ્રાન્ટેડ હોય તો આઠ તારીખે જે પણ જે છે એ અહીંયા આપવામાં આવેલું છે ફાળવેલ જિલ્લો અને એનું જે આ સ્થળ આપેલું છે તમારે ત્યાં ચોક્કસથી પહોંચી જવાનું છે, પહોંચી જવાનું છે અને પહોંચી જવાનું છે. જો તમે જિલ્લા કક્ષાએ હાજર થશો નહીં તો તમે જે છે એ આ તમામ મહેનત કરી છે એ બાતલ જશે, એટલે કે ઇન શોર્ટ જે છે એ તમે શિક્ષક બની શકશો નહીં. તો એના માટે તમારે જે છે એ અગિયાર વાગે જે છે એ જે પણ તારીખ આપી છે એ તારીખે ચોક્કસથી જિલ્લા કક્ષાએ જે છે એ નિમણૂક હુકમ લેવા માટે પહોંચી જવાનું છે. અને એ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એ પણ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ જે છે એ ફાઇનલ શાળા ફાળવણી શાળા ફાળવણી થયેલ ઉમેદવારોને સત્યાવીસ છ બે હજાર પચીસથી ત્રણ સાત બે હજાર પચીસ સુધી તમે શાળા ફાળવણી પત્ર જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો ત્રણ સાત બે હજાર પચીસ સુધી તમારે જે છે એ શાળા ફાળવણી પત્ર અચૂકથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. એનો નમૂનો મેં તમને જે છે એ આગળ બતાવી દીધો છે એ પ્રમાણે. અને તમારે લોગિન થઈ અને તમારે જે છે એ તમામ ડિટેલ્સ નાખશો તો તમારું જે છે એ શાળા ફાળવણી પત્ર તમે જે છે એ ડાઉનલોડ કરી શકો છો. અને અહીંયા જે આ લખ્યું છે એ પ્રમાણે શિક્ષણ વિભાગના પત્ર પ્રમાણે જે ઉમેદવાર સરકારી અથવા ગ્રાન્ટેડ એડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં હાલ સેવા બજાવતા હોય અને પોતાની નિમણૂકની તારીખથી ત્રણ વર્ષના સમયગાળા પહેલાં રાજીનામું આપી સદર શાળા ફાળવણીથી નવી નિમણૂકમાં જોડાવા ઈચ્છતા હોય તો તે ઉમેદવારે રૂપિયા ત્રણ લાખ જે છે એ સરકારમાં જમા કરવાના રહેશે. એટલે કે તમે ઓલરેડી કોઈ એક જગ્યાએ શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવતા હોય અને તમારા હજુ ત્રણ વર્ષ ના થયા હોય અને તમે આ ભરતીની ભાગ લઈ નવી શાળા ફાળવણીથી નવી શાળા જે છે એ મેળવવા માગતા હોય તો તમારે ત્રણ લાખ રૂપિયા જે છે એ સરકારની અંદર જમા કરાવવા પડશે એઝ એ બોન્ડ તરીકે. અને તમે જે છે એ કોઈ હોય તો તમારા પાંચ હજાર રૂપિયા જે છે એ માસિક પણ કાપવામાં આવશે. સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક હોય અને એવો પણ જે છે એ મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવેલી શાળાની અંદર હાજર નહીં થાય તો શૈક્ષણિક કાર્ય સુધારણા હેતુથી કાર્યવાહીમાં ખલેલ ઊભો કરવા માટે વંચિત રાખી રાજ્યના શિક્ષિત નાગરિકોને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં ઊભો અવરોધ ઊભો કરવા બદલ માસિક પગારમાંથી પાંચ હજાર રૂપિયા જે છે એ તમારા ચાળીસ મહિના માટે કાપવામાં આવશે. તો આમ તમારે જે છે એ બે લાખ રૂપિયા સરકારની અંદર જમા કરવાના રહેશે. અને તમારા જે છે એ બે ત્રણ નમૂના છે એ હું એની પીડીએફ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. તમારે ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ કરી અને જે છે એ તમામ ડોક્યુમેન્ટ જે છે એ રજૂ કરવાના રહેશે. અને છેલ્લે લખ્યું છે પ્રમાણે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ આપ સર્વેનું શિક્ષણ વિભાગમાં સ્વાગત કરે છે. આપ સૌને શિક્ષણ વિભાગના સનિષ્ઠ કર્મયોગી બનવા માટે શુભકામનાઓ પાઠવે છે. તો જે પણ ઉમેદવારો આજે શિક્ષક બની રહ્યા છે એમને H N G U study point YouTube ચેનલથી પણ યુટ્યુબ ચેનલ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે જીવનની અંદર જે છે એ ખૂબ જ સફળ થાઓ એવી શુભકામનાઓ સાથે આજનો આ વીડિયો જે છે એ આપણે પૂરો કરીએ છીએ. Thank you, thank you so much for watching.